વહેલી સવારે ઉઠીને હાથમાં બે બેટ લઈને પીળી ટોપી પહેરીને તમારો ભાઈ નીકળી ગયો ડાયરેક્ટ ક્રિકેટ રમવા. હાઈવે ભાઈ બેઠા હતા, ચા પાણી પીને પછી આપણે નીકળી ગયા ડાયરેક્ટ ગ્રાઉન્ડ તરફ. ફાઇનલી કરી જાવ, આપણે ગ્રાઉન્ડે પૂગી ગયા હતા ને આપણી આવી ગઈ હતી બોલિંગ. બોલિંગની ક્લિપ તો ના આવી, પણ હવે આવી ગઈ હતી બેટિંગ ભાઈ આપણી. પછી આપણે નીકળી ગયા ડાયરેક્ટ ઘર તરફ. હાઈ કલેજાઓ, કેમ છે? મજામાં? મજામાં જ હશો. આજે આપણે જવાનું છે મોવાણ ગુજરીમાં. આપણે ભાઈ પહેલા તો ભગવાનના ધૂપ દીવા કરી લઈએ ને પછી આપણે નાખતા આવી માછલીને લોટ. માછલાને ભાઈ બાજરાનો રોટલો ને લોટ નાખી દીધો હતો. માછલાને ખવડાવીને પછી આપણે ખાઈ લીધું હતું. પછી આવી ગયા તો આપણે ગેરેજ, એક દરવાજો રિપેર કરાવવાનો. જેવું તો ભાઈ ખૂટિયાને બાંધીને કેમ લે, એના જેમ નાળા બાંધીને લઈ આવ્યો હોવાનો. ફાઇનલી ભાઈ 1.5-2 કલાક પછી દરવાજો રિપેર થયો છે. પછી ઘરે આવીને ટિફિન વિફિન લઈને આપણે નીકળી ગયા ડાયરેક્ટ મોવાણ તરફ. ગુજરીમાં આવી ગયા હતા અને મસ્ત મજાનો માલે આપણે ગોઠવી લીધો હતો. પબ્લિક બધી વહી ગઈ હતી ને હવે આપણે માલ ભરવાનું કરવાનું છે ચાલુ. આજે ભાઈ આપણે થેલા ભરવાના છે, અંદર માલ નથી ગોઠવવાનો, કેમ કે કાલે આપણે જવાનું છે ગુજરીમાં બીજી. એમાં આપણા ભેગા એક ભાઈ આવશે એટલે માલ સમાય એમ છે નહીં, એટલે આપણે થેલા ભરીએ છીએ. તો બસ કરી જાવ, આજના માટે આટલું જ. હવે મળ્યા કાલના નવા વિડીયોમાં. લાઈક, કમેન્ટ, ફોલો અને શેર કરવાનું ના ભૂલતા.